નાસા અને સ્પેસએક્સ દ્વારા શુક્રવારે સંયુક્તપણે લોન્ચ ક્રૂ ટેન મિશન ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં પ્રવેશ્યું છે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં છેલ્લા નવ મહિનાથી ફસાયેલ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને પરત લાવવાના સાથે આ મિશન લોન્ચ કરવામાં આવ્યું છે જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં સફળતાપૂર્વક પહોંચી ગયું છે આ સ્પેસ એક્સ ક્રૂ ટેન મિશન લોન્ચ કરતાં જ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલમોરને પૃથ્વી પર પરત ફરવાની સંભાવનાઓ વધી ગઈ છે ત્યારે સફળ ડોકિંગ પ્રક્રિયા અને હેચ ખોલ્યા પછી ક્રૂ ટેનના અવકાશયાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલમોરને મળ્યા ત્યારે સાથી મિત્રોને જોઈને જ સુનિતા વિલિયમ્સ ખુશીથી ઝૂમી ઉઠી હતી અને સુનિતા વિલિયમ્સ અને તેમના સાથી બુચ વિલમોરને ઓગણીસ માર્ચે સફળતાપૂર્વક પૃથ્વી પર પાછા લાવવામાં આવશે સુનિતા વિલિયમ્સ અને બુજ વિલ્મોર બંને હેમખેમ પૃથ્વી પર પાછા ફરીથી માટે અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા સુનિતા વિલિયમ્સ ગળ વાપસી કરે તે માટે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું આ રામધૂનમાં નર્મદા પરિક્રમા કરતા તીર્થધામ ગુમાનદેવ મંદિરના મહંત મનમોહનદાસજી સહિત ભક્તો અને મહિલાઓ પણ જોડાયા હતા અને સુનિતા વિલિયમ્સ હેમખેમ ઘર વાપસી કરે તે માટે ભગવાનને પ્રાર્થના કરી હતી મારું નામ અલ્પા પટેલ છે આપના દેશની દીકરી જે હાલમાં સુનિતા વિલિયમ્સ અવકાશયાન પર નવ મહિનાથી ફસાયા છે જેને લેવા માટે વૈજ્ઞાનિકો જ્ઞાન લઈને ત્યાં ગયા છે તો તે હેમ કેમ પાછા આવે એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ ધૂન રાખી છે ને હેમ કેમ પાછા આવશે જ જય શિયારામ આપણો ભારત દેશ જ્ઞાની પણ છે અને વિજ્ઞાની પણ છે આપણા હિન્દુસ્તાનની શક્તિ સ્વરૂપા આપણી હિન્દુસ્તાનની દીકરી સુનિતા વિલિયમ્સ છેલ્લા નવ મહિના થયા અંતરિક્ષમાં ઘણી એમણે શોધખોળ કરી અને એ ફસાયેલા પણ છે એમને લેવા માટે અન્ય માણસો પણ ગયા છે અમે રામકુંડ તીર્થ અમારે ગુમાનદેવ પીઠાધીશ્વર પૂજ્ય મનમોહનદાસ બાપુ અને સંતો વતી ભક્તો વતી અમે ખૂબ પ્રાર્થના પણ કરી રામધૂન કરી કે ભગવાન એમને આ ધરતી ઉપર સહી સલામત પાસા આવે એવી ભગવાનને પ્રાર્થના કરી છે અને પાછા આવશે જ કારણ કે હિન્દુસ્તાનની દીકરી છે આપણી બેન બેટી છે આપણી શક્તિ સ્વરૂપા છે અને એક એવો મેસેજ આખા વર્લ્ડમાં આ મેસેજ જશે કે સુનિતા વિલિયમ્સ કેવલ નારી નથી પણ મહાશક્તિ પણ છે અને એ સારામાં સારો મેસેજ લઈને આ ધરતી ઉપર પાછી આવે અને આપને બધાને આનંદની વાત થાય છે કે અમને તો ખૂબ આનંદની વાત છે કે આપણા ભારત દેશની દીકરી છે અને જાથાને પણ બધાને હું શુભકામના પાઠવું છું અને ભગવાનને પ્રાર્થના પણ કરું છું કે સહી સલામત એમ કેમ વાપસ આવે એવી શુભકામના જય શિયામ